હવે આપણે પ્રથમ તબક્કો શરૂ કરીએ છીએ, જેમાં ડૉક્ટર સૌમિન શાહ તમને લીવર અને લિવર સિરોસિસ વિશે માહિતી આપશે.
હવે કેટલા લોકો બહારથી આવ્યા છે? સુરત બહારથી આવ્યા છે? નહીં, એટલે મને મળ્યા ના હોય જુદી વસ્તુ છે, સુરતની બહારથી આટલા લોકો આવ્યા છે. ઓકે, તો આપણે લગભગ આ પત્તા પત્તા 6 વાગશે, તો તમે લોકો પાછા જઈ શકશો ને? એવી કમ્યુટ વ્યવસ્થા હશે તમારી પાસે. આ વિચાર કઈ રીતે આવ્યો, આ હું તમને કહું કે 2014માં મેં સુરતમાં પ્રેક્ટિસ ચાલુ કરી. 2015માં એક પેશન્ટ આવ્યું હતું, નામ નહીં અપાય મારે, એને હિપેટાઇટિસ સી રિલેટેડ સિરોસિસ હતું અને દાદા સારા થઈ ગયા, બધું જ સારું, દવાઓ બંધ થઈ ગઈ. હિપેટાઇટિસ સી સિરોસિસ જે હોય ને એ તમારે ટ્રીટેબલ, ક્યોરેબલ ડિસીઝ છે. એટલે એમાં તમે 3થી 6 મહિનાનો કોર્સ હોય, તમે દવા લો પછી દાદા સારા થઈ જાય અને પછી દર 6 મહિને ખાલી તમારે અમુક બ્લડ રિપોર્ટ, સોનોગ્રાફી કરાવવાની હોય. અને બહુ વેલ ટુ do ફેમિલીના, કોઈ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ નહીં. 2018 સુધી મારા ફોલોઅપમાં રહ્યા અને દર વખતે 6 મહિના થાય એટલે બ્લડ રિપોર્ટ અને સોનોગ્રાફી કરાવે. પછી કોવિડ આવ્યો. કોવિડ આવ્યો એ 2 વર્ષ દરમિયાન દાદાની મુલાકાત ન થઈ અને મને થોડું એવું હતું કે ભાઈ સારું હશે અને બહુ ભણેલા ગણેલા એટલે એની રીતે સોનોગ્રાફી કરાવતા હશે, એની રીતે બ્લડ રિપોર્ટ જોઈ લેતા હશે. 2022માં પાછા આવ્યા ત્યારે એને સોનોગ્રાફી કરાવીને તો એમાં લીવરમાં કેન્સર હતું અને એવું સ્ટેજમાં હતું કે પછી એમાં બહુ સારવાર થઈ શકે એમ નહોતી. એટલે મેં દાદાને એવું કીધું કે દાદા, તમે આટલા વખતથી, આપણે 10 વર્ષથી, 8 વર્ષથી ઓળખીએ છીએ એકબીજાને, બરાબર? અને 8 વર્ષમાં મેં કીધું તમે આ 2019 પછી કેમ ના કરાવ્યું એમ. એટલે એણે મને એવું કીધું કે સાહેબ, મને કોઈ તકલીફ તો હતી જ નહીં, હું આજે પણ 3 માળ ચડી જાઉં છું. આ તો તમે કીધું હતું કે ભાઈ દર 6 મહિને કરાવવું એટલે મેં કરાવ્યું, પણ વચ્ચે કોવિડ આવ્યો અને મને સારું હતું એટલે 2-2.5 વર્ષ મેં જવા દીધા. એટલે 2022-23માં મેં એવું નક્કી કરેલું હતું કે ભાઈ કંઈક એવું કરવું, બરાબર, કે જે પેશન્ટ હોય ને એને એની બીમારી વિશેની ખબર રહે. અને તમે ઇન્ટરનેટ ઉપર બી સર્ચ કરશો ને એમાં એક એવું છે કે જેને કોઈ પણ આ બીમારી નહીં, ધારો કે તમને હૃદય રોગ છે, કિડનીની બીમારી છે, લીવરની બીમારી છે, તો તમને તમારી બીમારી વિશેની જાણકારી હોય ને તો તમારે વારે ઘડીએ દાખલ થવાનો રેશિયો 30% ઘટી જાય. એટલે માનો કે 5 વર્ષમાં તમે 10 વખત દાખલ થવાના હોય, એની જગ્યાએ 5 વર્ષમાં તમારે 6થી 7 વખત દાખલ થવું પડે, રાઈટ? એટલે ત્યારે મેં એવું નક્કી કર્યું હતું કે ભાઈ આપણે કઈ રીતે એમને માહિતી આપી શકીએ.
એટલે પછી અમે ધીરે ધીરે એજ્યુકેશન ઉપર ફોકસ કર્યું કે ભાઈ, પહેલાં છે ને અમે પેશન્ટ આવે ને તો એને અમે બહુ બધા, મારા યુટ્યુબ ઉપર વિડીયો છે, તમે જોશો તો સિરોસિસના, રાઈટ, કે ભાઈ કયા લક્ષણો હેવી છે, આ છે, તે છે. એટલે ડિજિટલ માધ્યમથી અમે પહોંચવાનો પ્રયત્ન કર્યો. પછી જે અમારે ત્યાં આવે ને એને અમે 21 સૂચનાનું લિસ્ટ આપીએ, બરાબર, કે ભાઈ આ સૂચનાનું તમે પાલન કરશો તો તમારે ઓછું પેલું થશે. પછી એક રસીકરણનું પેલું આપીએ કે આટલી તમે વેક્સિન મુકાવો. આ બધું અમે કરીએ, પણ સમહાવ તો બી છે ને કોમ્પ્લિયન્સ નહોતું રહેતું, પેશન્ટ તો બી ફોલો નહોતા કરતા. કદાચ અમે કાગળ આપેલો હોય ને તો વાંચે નહીં, આવું પણ બનતું હતું. પછી મને એમ થયું કે હજી ચલો કંઈક કરીએ. એટલે પછી મેં એક બુક લખી લિવર સિરોસિસ ઉપર વર્ષ પહેલા, એમેઝોન ઉપર હજી પણ અવેલેબલ છે, બરાબર. એ બુક મેં બધાના જે બી નવા દર્દી દાખલ થાય ને એને હું બુક આપું કે ભાઈ તમે આ વાંચો, બરાબર. પણ મને એવું લાગ્યું કે સમહાવ છે ને કે લેક ઓફ મોટિવેશન, કે એક ગ્રંથિ એવી બંધાઈ ગઈ છે કે ભાઈ સિરોસિસ હોય ને એટલે હવે કાંઈ ન થઈ શકે ટ્રાન્સપ્લાન્ટ સિવાય, સિરોસિસ હોય એટલે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે. આ થઈ તમારા તરફની વાત. હવે અમારા તરફની વાત, ડૉક્ટરો તરફની વાત. ઇવન 70-80% ડૉક્ટરોને પણ એવું જ છે કે ભાઈ સિરોસિસ હોય ને એટલે ટ્રાન્સપ્લાન્ટ જ કરાવવાનું. અને જે માણસ ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે સક્ષમ છે, જેની પાસે ડોનર છે, જેની પાસે પૈસા છે અને જેની ઉંમર ફેવર કરે છે, એને મદદ કરવા 10 જણા છે. 10 જણની ટ્રાન્સપ્લાન્ટ ટીમ તમને મળશે, કાઉન્સિલર મળશે, બરાબર. પણ જે લોકો એવું છે કે ટ્રાન્સપ્લાન્ટ નથી કરાવી શકતા કોઈ પણ કારણોસર, કે ભાઈ સગવડ નથી, ડોનર નથી, બરાબર, ઉંમર 60-65 છે, હવે અમને ભાઈ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની ઈચ્છા નથી, તો સમહાવ એને સમજણ આપવા માટે બહુ હેલ્થકેર ઇન્ડસ્ટ્રીની મને એવું લાગ્યું કે છેલ્લા 5 વર્ષમાં મારો અનુભવ રહ્યો કે થોડી ઓછી પેલી છે. એટલે આ પ્રોગ્રામ જે લોકો સક્ષમ છે કે જે ટ્રાન્સપ્લાન્ટ કરાવી ચૂક્યા છે કે કરાવવાના છે એના માટે મેં ડિઝાઇન નથી કર્યો, બરાબર. આ પ્રોગ્રામ એના માટે છે કે જે લોકો ટ્રાન્સપ્લાન્ટ નથી કરાવી શકતા, બરાબર, કયા કારણથી નથી કરાવી શકતા, કાં તો પૈસા નથી, ઓકે, કાં તો ડોનર નથી, ઓકે, અને ત્રીજું અને સૌથી મહત્વનું કારણ કે કાં તો ઈચ્છા નથી. હવે તમે બુકમાં, ગૂગલમાં કે ચેટ જીપીટીમાં ગમે એટલું વાંચો, ઇન્ટરનેટ ઉપર તમે ગમે એટલું વાંચો અને ગમે એ તમને સારવાર ઇન્ટરનેટ બતાવે કે ભાઈ આની સારવાર આ છે, આની સારવાર આ છે, બરાબર. પણ ઇન્ટરનેટને એ ખબર નથી ભાઈ કાકાની ઉંમર 65 વર્ષની છે કે બાની ઉંમર 65 વર્ષની છે, એને એવી ઈચ્છા નથી કે મારે 5-10 વર્ષ વધારે જીવવું, પણ એને એવી ઈચ્છા છે કે મારે ભલે હું 5 જ વર્ષ જીવવું પણ મારે ચારધામની યાત્રા કરવી છે.
અને એ ફેક્ટર છે જે પેશન્ટ્સ વિશ કે રિલેટિવ વિશ અને રિલેટિવ ફાઇનાન્સીસ, કે એમને સગવડ કેવી છે, એમની ઈચ્છા કેવી છે, એ કોઈ બુક કે કોઈ ગૂગલ કન્સિડર ના કરે. એ આપણે બધાએ ભેગા બેસીને કન્સિડર કરવું પડે, જે તમારા ડૉક્ટરોએ, જે પેશન્ટ છે પોતે અને જે એના રિલેટિવ છે. એટલે હું કેન્સરના દર્દીઓને બી ખાસ કહેતો હોઉં છું. ઘણી વખત કેવું હોય કે 70-75 વર્ષની ઉંમર હોય અને એમના સનને એ લોકો લઈ આવે કે સાહેબ, અમારે તો કીમો કરાવી છે, સર્જરી કરાવી છે. અમે એવું કહીએ કે આમાં તમને બહુ ફાયદો નહીં મળે. ધારો કે કીમો અને સર્જરી કરાવશો તો કદાચ તમારું આયુષ્ય 2 વર્ષ લંબાય અને નહીં કરાવો તો 1.5 વર્ષનું છે એમ. તો કે ના ના સાહેબ, તમે દાદાને કહેતા નહીં અને તોય અમારે કીમો થેરાપી કરાવી છે. એટલે પ્રેક્ટિકલી આ મારો પર્સનલ ઓપિનિયન છે કે એ બહુ સાચો રસ્તો નથી. તમારે દર્દીને કહેવું પડે કે એની ઈચ્છા શું છે, રાઈટ? અને ઘણી વખત મેં એ પણ જોયું છે કે ઈચ્છા એટલે મરી જાય છે કે રોગની સાચી સમજણ નથી. તો એ અમારા સેમિનારનો પેલો છે કે ભાઈ, તમે લોકો પહેલા તો સમજો એવું કયું કયું છે કે તમે ઘરે કામ કરો તો તમારે અમારી પાસે ઓછું આવવું પડે. એટલે આ બધા વિષયો આપણે આવરશું. આમાં મુખ્યત્વે 2-3 ભાગમાં વિચારેલો છે કે પહેલા તો સિરોસિસ શું છે, પછી એની સામાન્ય સારવાર શું છે, તમારા સ્વાસ્થ્યને સુધારવા અથવા હોસ્પિટલમાં પ્રવેશ ઘટાડવા માટે તમે શું કરી શકો, બરાબર? અને લાંબા સમય સુધી ધારો કે તમે વેઇટિંગ લિસ્ટમાં છો ટ્રાન્સપ્લાન્ટમાં, અથવા તો તમે ટ્રાન્સપ્લાન્ટ નથી કરાવવા માંગતા, તો તમે હરતા ફરતા કઈ રીતે રહી શકો, બરાબર? તમે સારી રીતે જીવી કઈ રીતે શકો, બરાબર? એ વિશેની આપણે વધારે માહિતી આપશું. આપણે વાત કરી, હા, હજી સુધી ખુલીને વિચાર્યું નથી, તમે હજી ડાયલેમામાં છો કે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું કે નહીં, મને શું ફાયદા થશે, શું નુકસાન થશે, તો એ પણ આપણે આમાં પ્રયત્ન કરશું જોવાનો. ટ્રાન્સપ્લાન્ટની સલાહ છે ને ટેબલની આ બાજુ બેસીને અમારે દેવી બહુ ઇઝી છે, પણ એને ફોલો કરવો દર્દી માટે એ થોડું અઘરું હોય છે. સગવડની વાત જવા દો, બરાબર? સગવડ આજે માણસ ગમે ત્યાંથી ઓછી ઉધારા કરીને કરે, પણ એ તમે સગવડ કરો, કોઈ માણસ ડોનરમાં રહે, એની વચ્ચે તમે વેઇટિંગ લિસ્ટમાં લો. ટ્રાન્સપ્લાન્ટ પછી પણ એવું નથી કે તમે હવે દવા બધી બંધ ને તમે એકદમ પેલા થઈ ગયા. એ પછી પણ તમારે અમુક કાળજી રાખવી પડે, એ પછી પણ અમુક કોમ્પ્લિકેશન થઈ શકે. એટલે એ એક શારીરિક યાત્રા નથી, જોડે જોડે માનસિક યાત્રા પણ છે. એટલે સલાહ દેવી બહુ સરળ છે, પણ જે લોકો અનુભવતા હોય ને એ લોકોને વધારે ખ્યાલ આવે. બીજા છે વૃદ્ધ ઉંમર, દાતા નથી, નાણાકીય મર્યાદા. બીજી કે ભાઈ ઉંમર નાની છે, 50-55 વર્ષ છે, બરાબર, પણ ડાયાબિટીસ છે જોડે, કિડની ડિસીઝ છે, હાર્ટમાં સ્ટેન્ટ મુકાવેલો છે, એટલે ટ્રાન્સપ્લાન્ટ માટે ફિટ નથી, તો શું કરવાનું?
તો આ બાજુ આપણે જોયું છે ને, એ નોર્મલ લીવર છે અને પેલી બાજુનું સિરોસિસ છે. આપણે એકદમ સિમ્પલ ભાષામાં સમજશું, લીવર છે ને એ કારના એન્જિન જેવું છે, બરાબર? એટલે એના ઘણા બધા કામ હોય, એમાં સૌથી મોટું કામ છે એ રોગ પ્રતિકારક શક્તિ બનાવવાનું. બીજું કામ છે જે ખરાબ તત્વો હોય શરીરના એને દૂર કરવાનું, બરાબર? અને આ બે કામ, બાકી ભલે લખેલા ઘણા બધા કામ છે, પણ મોટા ભાગે જે તમે કોમ્પ્લિકેશન તમારા દર્દીમાં કે સ્નેહીજનમાં જુઓ ને, આ બે કામથી હોય. એક તો રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય એટલે વારે ઘડીએ ઇન્ફેક્શન થાય અને દાખલ થવું પડે. બીજું, શરીરમાંથી પ્રોટીન ઘટી જાય, ઝેરી તત્વોનો નિકાલ ન થાય એટલે પેટમાં પાણી ભરાય, પગમાં સોજા આવે, ક્યારેક લોહીની ઉલટીઓ થાય અને ભાન ભૂલી જવાય. એને ભાષામાં ઘણા કે ને કે કમળો મગજ ઉપર ચડી ગયો, એટલે હિપેટિક એન્કેફેલોપેથી. બીજું, સામાન્ય કારણો કયા? ઘણા લોકોને અત્યારે એક માન્યતા એવી છે કે ભાઈ દારૂ પીવે ને એટલે લીવર ખરાબ થાય, બીજું કોઈ કારણ જ નથી, બરાબર? પણ એવું નથી. અત્યારે જે દારૂથી પણ વધારે કારણ જોવા મળે છે ને એ છે ફેટી લીવર, ડાયાબિટીસ, કે જેમાં લીવરની અંદર ફેટ જમા થઈ ધીરે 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 લીવરને નુકસાન કરે. અને બીજું કેવું છે કે લીવરનો એક ગુણધર્મ છે, જ્યાં સુધી 90% ખરાબ ન થઈ જાય ત્યાં સુધી તમને ખ્યાલ પણ નહીં આવે. ક્યારેક હળવો થાક લાગવો, તમારો પેશાબ પીળો નહીં થાય, તમારી આંખો પીળી નહીં થાય. એટલે જ આપણે હેલ્થ ચેકઅપમાં એસજીપીટી અને સોનોગ્રાફીનું ઇન્ક્લુડ કરીએ છીએ કે હંમેશા કરવું જોઈએ. બીજા કારણો છે હિપેટાઇટિસ બી એટલે કે ઝેરી કમળો, હિપેટાઇટિસ સી, ફેટી લીવર મેં તમને કીધું, અને ઘણા બધા જીનેટિક કારણો છે, બરાબર? કે ભાઈ વારસાગત પણ અમુક બીમારીઓ લીવરમાં આવે. તો આ થયા એના કારણો. હવે જ્યારે અમારી પાસે દર્દી આવે સિરોસિસનું, તો અમે સૌ પહેલા એવું વિચારીએ કે આમાંથી એવા કેટલા કારણો છે. કારણો આ તો મેં તમને સામાન્ય કીધા, બાકી 50 કારણો છે, પણ એ 50 કારણોના રિપોર્ટ કરાવવાનો બહુ મતલબ નથી, કારણ કે આમાંથી 3-4 કારણો જ એવા છે કે જેની તમે સારવાર કરો ને તો એ કમ્પ્લીટલી રિકવર થઈ જાય. એટલે જનરલી અમે 3-4 કારણોના ટેસ્ટ કરાવે કે ભાઈ આ કરવાથી દવામાં ફેર પડે છે, બાકી મેનેજમેન્ટ સેમ રહેશે. બીજું છે લક્ષણો. હવે આ કયા લક્ષણો છે? આ જે લક્ષણો છે એ તમને એકવાર સિરોસિસ ડેવલપ થઈ જાય પછીના છે.
જ્યાં સુધી સિરોસિસ એટલે શું હોય કે બેઝિકલી આ નોર્મલ લીવર છે આ બાજુનું, અને જમણી બાજુનું છે એ છે, તમે જો થોડું ખરબચડું થઈ ગયું છે અને થોડું એ સંકોચાઈ જાય, એનું સરફેસ સ્મૂથ ન રહે. એટલે શું હોય કે જ્યારે તમારા લીવર ઉપર સોજો આવે ને, એટલે લીવરના કોષો મૃત્યુ પામે. એ મૃત્યુ પામે, ધારો કે કંઈ તમને ઘાવ વાગી ગયો કંઈ, બરાબર, તો એ ચામડી સંધાઈ તો ગઈ પણ એની ઉપર એક ડાઘ રહી જાય. સામાન્ય ભાષામાં એ જે ડાઘ બનવાની પ્રક્રિયા છે ને એને ફાઇબ્રોસિસ કહેવાય. એ ફાઇબ્રોસિસ વારે ઘડીએ લીવરમાં થયા કરે, એને લીધે લીવર ધીરે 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 સંકોચાતું જાય, બરાબર. એટલે જ્યાં સુધી એ સંકોચાઈ જશે, બરાબર, ત્યાં સુધી તમને ખ્યાલ નહીં આવે. હું ઘણી વખત મારા દર્દીને કહું છું કે ભગવાન છે ને બહુ દયાળુ છે. કેમ? કારણ કે લીવર તમારું 10% હોય ને ત્યાં સુધી પણ તમને કોઈ લક્ષણ નહીં આવે. એટલે દેશી ભાષામાં કહીએ કે ભાઈ, હું ઘણાને કહેતો હોય કે તમારા ઘરમાં એક જ નોકરની જરૂર છે, પણ તમે 10 નોકર રજા રાખ્યા છે, જાહો જલાલી છે, તો જ્યાં સુધી 9 રજા ઉપર નહીં ઉતરે ત્યાં તમને ખબર બી નહીં પડે કે ભાઈ ઘરનું કામ અટવાય છે કે ફેક્ટરીનું કામ અટવાય છે. પણ જ્યારે એક જ નોકર છે ને હળવી શરદી ખાંસી થઈ જશે ને કામમાં ધીરો પડશે ને ત્યારે તમને આઈડિયા આવે. તો લીવરનું એવું જ છે, ધીરે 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 કરીને અમુક સુધી ખરાબ થઈ જશે ત્યાં સુધી તમને ખબર નહીં પડે, બરાબર. એટલે જે ફેટી લીવરના દર્દીઓ હોય એને એસજીપીટી અને ફાઇબ્રોસ્કેન આ બે રિપોર્ટ એકવાર કરાવવા જોઈએ. અને ધારો કે રિપોર્ટમાં પોઝિટિવ કેટલું આવે છે ને એના ઉપર સમયાંતરે, કારણ કે ફેટી લીવર આજથી 10 વર્ષ પછી મોટાભાગના લીવર સિરોસિસ ફેટી લીવરને લીધે હશે. કારણ કે દારૂની તો સમાજમાં જાગૃતિ છે કે ભાઈ દારૂ પીવાથી લીવર ખરાબ થાય છે, પણ ફેટી લીવરની હજી સોસાયટીમાં એવી જાગૃતિ નથી કે ફેટી લીવરથી પણ ભવિષ્યમાં લીવર ખરાબ થઈ શકે, રાઈટ? હવે ધારો કે ઓલરેડી લીવર સિરોસિસ છે તો તમને થાક લાગવી, નબળાઈ આવી, પગમાં સોજા આવવા કે પેટમાં સોજા આવવા, પાણી ભરાવું જેને અમારી ભાષામાં અસાઇટિસ કહેવાય, એ તમને ધીરે ધીરે જોવા મળે. એને કહેવાય ડીકમ્પન્સેટેડ ફેઝ, બરાબર. અને જ્યારે આવું કંઈ ન હોય અને ખાલી રિપોર્ટમાં સિરોસિસ આવે અને તમે ચાલતા ફરતા હોય એને કહેવાય કમ્પેન્સેટેડ ફેઝ. હવે આપણો ધ્યેય એવો હોવો જોઈએ કે ભાઈ ડીકમ્પન્સેટેડ ફેઝ છે એનાથી આપણે કમ્પેન્સેટેડ ફેઝમાં જઈએ. અને આજે હું તમને ટકાવારી કહું છું ને 90%, 10%, તમને એવું લાગતું હોય કે હું ફાસ્ટ જાઉં છું તો તમે હાથ ઊંચો કરજો, આપણે ફરીથી સમજશું, બરાબર. એ ટકાવારી અર્બિટરલી છે. ઘણા દર્દી અમારી પાસે આવે કે સાહેબ મારું લીવર કેટલા ટકા ડેમેજ છે, તો એવી કોઈ ટકાવારી માપવાનું સાધન નથી, પણ એની સ્ટેજ આવે એ, બી અને સી.
એટલે એ સ્ટેજિંગ સ્કોરિંગ સિસ્ટમ હોય, જેના માટે એ, બી અને સી, અને ઘણા આમાંથી વેઇટિંગ લિસ્ટમાં છે કોઈ ટ્રાન્સપ્લાન્ટના તમે, રાઈટ? તો એમાં મેલ્ડ સ્કોર આવે, એક બીજો મેલ્ડ સોડિયમ કરીને સ્કોર આવે. એ સ્કોરિંગ સિસ્ટમ છે, પણ એ ટકાવારી નથી. બીજું, જે આ સ્કોરિંગ સિસ્ટમ છે એ પણ એકદમ પરફેક્ટ નથી. હજી સુધી આપણે એ સ્કોરિંગ સિસ્ટમ ઇવોલ્વ જ કરીએ છીએ, બરાબર? એવું જરૂરી નથી કે જેનો મેલ્ડ 12 છે અને અત્યારે એને ટ્રાન્સપ્લાન્ટની જરૂર નથી તો મહિના પછી નહીં પડે. અને એવું જરૂરી પણ નથી કે જેનો અત્યારે મેલ્ડ 20 છે એને તરત જ ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડશે. આ એક આર્બિટ્રરી છે કે ભાઈ, જેનો 20 છે એને વધારે અર્જન્ટ છે, જેનો 12 છે એને જરૂર નથી, બરાબર? પણ અત્યારે આપણી પાસે આ જ સ્કોરિંગ સિસ્ટમ છે અને આ જ પદ્ધતિથી લીવર ટ્રાન્સપ્લાન્ટ આપણે ફોલો કરીએ છીએ. ઓકે, તો આ જે લક્ષણો છે આ ચેતવણીવાળા લક્ષણો છે અને આ લક્ષણો શું કામ ખાસ યાદ રાખવાના છે કે આ લક્ષણો થાય ને તો તમારે તરત દાખલ થઈ જવાનું. હવે આ કોન્ટ્રાડિક્ટરી છે. તમને એવું થશે કે ભાઈ, આ લક્ષણોમાં તમે એમ કહો છો કે દાખલ નહીં થવાનું, એવો સેમિનાર છે, અને આ લક્ષણોમાં કેમ દાખલ થવાનું? ડિફરન્સ એ છે કે તમે દાખલ કયા સ્ટેજમાં થાવ છો ને, દેશી ભાષામાં કહું ને કે ભાઈ, તમારા બેંક એકાઉન્ટમાં ધારો કે બચેલું લીવર છે એ 100 રૂપિયા છે તમારા બેંક એકાઉન્ટમાં, એક પણ ઇન્ફેક્શન થાય, બરાબર, કે એક પણ વખત લોહીની ઉલટી થાય એટલે એ 100ના 90 રૂપિયા થઈ જાય. હવે ધારો કે એની સમયસર સારવાર ન મળે તો 90 ને 80 રૂપિયા થઈ જાય. એટલે આ ચિહ્નો એવા છે કે આમાં તમારે ઘરે જાતે સારવાર નહીં કરવાની, એકવાર ડૉક્ટરને મળવાનું તો ખરા જ કે સાહેબ, આવું થયું, હવે શું કરું? એટલે એમાં આવે છે કે ભાઈ, પહેલા તમે બધું બરોબર હતું, પણ ધીરે ધીરે વજન વધતો ગયો, પગમાં સોજા આવ્યા, પેટમાં પાણી ભરાણું, બરાબર? પછી બીજું છે ભૂલી જવું અને હેન્ડ રાઇટિંગ ચેન્જ થઈ જવા. ઘણી વખત માણસોના હેન્ડ રાઇટિંગ ધીરે ધીરે ચેન્જ થઈ જાય, બરાબર? એ મિનિમલ હિપેટિક એન્કેફેલોપેથી કહેવાય. પણ આ એક શરૂઆત છે કે તમારું લીવર ઉપર અત્યારે કોઈક સ્ટ્રેસ પડ્યો છે, અત્યારે ને અત્યારે એને સાચવી લો તો તમે 100માંથી 90 રૂપિયા નહીં થાય, 100ના 100 રહેશે, રાઈટ? એવી જ રીતે કમળો થાવો, ભાઈ, પહેલા બિલીરુબિન 2 રહેતું હતું અને અચાનક હવે 10 થઈ ગયું. It means કે લીવર ઉપર સિવિયર સ્ટ્રેસ આવેલો છે અને તમે ધ્યાન આપો. લોહીની ઉલટી થવી અથવા કાળું સંડાસ આવવું. લોહીની ઉલટી થવાથી તો દર્દી તરત જ અમારી પાસે આવી જતા હોય છે, પણ કાળું સંડાસ, કાળું એટલે કેવું? એકદમ માથાના વાળ જેવું કાળું. આ એવું બતાવે છે કે તમારી લોહી તો ગયું જ છે, પણ એ ઉલટી વાટે નથી આવ્યું, એ નાના આંતરડામાં થઈ અને સંડાસ વાટે બહાર આવ્યું છે અને નાના આંતરડામાં એ લોહી કાળું પડી ગયું છે.
રાઈટ? તો આ લક્ષણ. અને બીજો મોટે ભાગે પ્રોબ્લેમ શું હોય કે ભાઈ વૃદ્ધ માણસ હોય કે અત્યારે બધા વેસ્ટર્ન ટોયલેટ થઈ ગયા, એટલે આપણે શું કરીએ કે પેલા ફ્લશ કરી દઈએ અને પછી ઊભા થઈએ, એટલે પ્રેક્ટિકલી તમને સંડાસનો કલર જ ના ખબર હોય. એટલે જે દર્દી કે જે સગાઓ હોય એને એમના જે દર્દી ના આવ્યા અને ખાલી સગા આવ્યા હોય એને એના પેશન્ટને કે એના સ્નેહીજનને કહેવાનું અથવા તો જે પેશન્ટ હોય એને પોતે જોવાનું કે ભાઈ જે મારા સંડાસનો કલર કેવો છે, જેવો આવો કાળો કલર આવે તરત તમારે આવવાનું. એટલે આ 4-5 લક્ષણો એવા છે કે જેમાં તમારે કદાચ દાખલ બી થવું પડે અને ધ્યાન ના આપો તો તમારું જે વધેલું લીવર જે સારું કામ કરે છે એનું ધીરે ધીરે કામ ઘટતું જાય. બીજું સામાન્ય, હજી આપણે જોઈશું પાછું આ બધું ડિટેલમાં, કે મીઠા નમક એ ઓછું ખાવાનું, 2 ગ્રામ 5 ગ્રામ ખાવાનું. હવે ઘણા લોકો શું કરે કે સેંધા નમક કે અમને કે સાહેબ અમે તો સેંધા નમક ખાઈએ છીએ, તો એ તમારી માન્યતા છે. In fact it is pure, less pure than normal salt, એટલે એ અશુદ્ધ નમક કહેવાય. અને તમારો નમક એટલે બંધ કરાવ્યું છે કે એમાં સોડિયમ આવે, સોડિયમ કરીને એક ધાતુ આવે કે સોડિયમ અને ક્લોરાઇડ એ બે વસ્તુ ભેગી મળે ને એટલે મીઠું બને. હવે એ કોઈ પણ મીઠું હોય, હિમાલયન સોલ્ટ હોય, સેંધા મીઠું હોય, આપણું મીઠું હોય, ટાટાનું મીઠું હોય કે રિલાયન્સનું મીઠું હોય, એમાં સોડિયમ અને ક્લોરાઇડ હોય જ. એટલે આપણો ધ્યેય એવો છે કે તમારા શરીરમાં સોડિયમ ના જવું જોઈએ. એટલે ઘણાના અમે એમ કહીએ કે ભાઈ તમે નમક ના ખાતા, તો એ કે આ તો સેંધા મીઠું કહે સાહેબ, એ તો ચાલે જ ને એમ. એમાં વાંક નથી, એમાં વાંક ખાલી એવો છે કે તમને ખ્યાલ નથી, બરાબર? પછી પ્રોટીન વધારે ખાવાનું. પ્રોટીનમાં આવે કઠોળ, પનીર, સોયા મિલ્ક, દહીં. અને હવે ઇન્ટરનેટના જમાનામાં એટલું સારું છે કે તમે નેટ ઉપર સર્ચ કરો ને હાઈ પ્રોટીન ડાયટ, તો તમને લખે, એમાંથી તમને જે ભાવતું હોય તમે ખાઈ શકો. બીજું, પેક્ડ અને પ્રોસેસ્ડ ખોરાક ટાળો. એટલે બિસ્કિટ છે કે બહારથી પડીકા છે, ફાફડા, ગાંઠિયા, જલેબી, આ બધું બને તો ટાળો. સૌથી ઇમ્પોર્ટન્ટ, સ્વચ્છ અને ઘરે બનાવેલું, કારણ કે તમારી રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે. બહાર તમે ગમે એટલું સ્વાદિષ્ટ હશે એ 100%, પણ એ તમારા ઘરના જેટલું ચોખ્ખું નહીં હોય એ પણ 100%. એટલે કદાચ એક જ લગ્નમાં 10 જણાએ ખાધું છે કે એક જ હોટલમાં 10 જણાએ ખાધું છે અને એમાં હળવું પણ ઇન્ફેક્શન છે, તો બીજા કોઈને કાંઈ તકલીફ નહીં પડે, પણ જે સિરોસિસના દર્દી હોય ને એને ઝાડા ઉલટી થઈ જાય. હવે એની કન્સિક્વન્સીસ સાંભળો. એને ઝાડા ઉલટી થાય, બરાબર, એટલે શરીરમાંથી પાણી ઘટે.
શરીરમાંથી પાણી ઘટે, બીજું સિરોસિસની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, બરાબર? એ જે બેક્ટેરિયા કે જે ઇન્ફેક્શન તમારા આંતરડામાં ગયું છે એ આંતરડાને ક્રોસ કરી અને લોહીમાં ભળે, અથવા તો કોઈને પેટમાં પાણી ભરાયેલું હોય તો એમાં ભળે. પછી તમને તાવ ચાલુ થાય. આ બે વસ્તુ ભેગી થાય, તાવ થાય અને શરીરમાં પાણી ઘટે એટલે કિડની ઉપર અસર થાય, જેને કહેવાય એક્યુટ કિડની ઇન્જરી. એટલે કિડની બી તમારી બગડે, બરાબર? અને બીજા માણસોને જે રિકવરી ખાલી બે બોટલથી આવી જાય ને એના માટે તમારે 4 દિવસ હોસ્પિટલમાં રહેવું પડે. એટલે આટલું સિમ્પલ છે કે ખાલી તમારે એને ટાળવાનું છે. સ્વચ્છ બહેનોને ખાસ, બહેનોને કેવું આજનું કાલે ખાય તે હોય, સવારનું સાંજે ખાય, પડ્યું રહેવા દેવું નહીં, કાં પરાણે એના ઘરવાળાને ખવડાવી દે, ન ખાય તો ભાઈ બીજે દિવસે એ ખાય, એવું નહીં કરવાનું. વહેલું નિદાન શા માટે મહત્વનું છે? That is very very important, બરાબર? તમારે ટાઈમે ટાઈમે રિપોર્ટ કેમ કરાવવા? ઘણી વખત કેવું છે એ આપણે જોઈશું, આપણે એ ફાઇનાન્શિયલ ગણતરી પણ જોઈશું, ખર્ચાની ગણતરી પણ, કે ઘણાને એમ થાય કે અરે મને તો સાહેબે દર 6 મહિને એન્ડોસ્કોપી કીધી છે, દર 6 મહિને યાર 5-6 હજાર રૂપિયાનો ખર્ચો આવે છે, રાઈટ? દર 6 મહિને સોનોગ્રાફી કીધી છે, 1500 રૂપિયાનો ખર્ચો આવે છે. દર 6 મહિને બીજા બ્લડ રિપોર્ટ કરાવો તો બીજા 4-5 હજારનો ખર્ચો આવે. એટલે દર 6 મહિને યાર મારે તો 15,000નો ખર્ચો આવે છે. પણ એ 15,000 તમને કઈ રીતે ઉપયોગી છે એ આપણે પાછળ આંકડા સાથે જોઈશું. જેટલા છે ને અમારા ટીમ મેમ્બર છે, હિરલ, નિધિ, મયુરા, અક્ષય, કુમિતા નથી, રાજેશ, હર્ષિલ, બરાબર? એટલે each and every one is so thorough in liver disease કે કદાચ હું ના હોઉં તો પણ મારું લીવર સિરોસિસનું કોઈ પેશન્ટ આવે ને તો પણ એ લોકો એટલું સરસ મેનેજ કરે કે I must thank to them. અને બીજું કે ઘણી વખત કોઈ પણ તમે ધારો કે તમે છે ને ટ્રીટમેન્ટનો આગ્રહ રાખો, તમે ડૉક્ટરનો આગ્રહ ના રાખો. મારા 2-3 કિસ્સા એવા થયા છે કે હું શુક્રવારે નથી હોતો અને પેશન્ટને તાવ આવ્યો હોય સિરોસિસના, પછી કે સાહેબ હું આવ્યો પણ મને હોસ્પિટલથી એવું કીધું ને કે ડૉક્ટર સ્વામીન શાહ નહોતા. આ હું મારી વાત નથી કરતો, તમે કોઈ પણ હોસ્પિટલમાં બતાવતા હોય તો એ કે હું પાછો વયો ગયો અને પછી સોમવાર આવે ને ત્યારે ઇન્ફેક્શન વધેલું હોય. આટલું એમ એમ કહું કે ભાઈ હું નહોતો પણ હોસ્પિટલ તો બંધ નહોતી ને એમ. તમે કોઈને બી મળ્યા હોય તો તમારી સારવાર તો થાય જ, બરાબર? એટલે સૌ પહેલાં તો તમે સારવારનો આગ્રહ રાખો, ડૉક્ટરનો આગ્રહ ના રાખો. કારણ કે અત્યારે ડિજિટલ જમાનામાં એવું છે કે તમારા રિપોર્ટો આ છે તે છે બધું ઘડીના છઠ્ઠા ભાગમાં મોબાઈલમાં આવી જાય, બધી વાત થઈ જાય, વિડીયો કોલ થઈ જાય, બરાબર? હવે તો આ રોબોટનો જમાનો આવ્યો છે કે અહીંયા બેઠા બેઠા તમે અમેરિકા સર્જરી કરી શકો કે અમેરિકા બેઠા બેઠા અહીંયા સર્જરી, 10 વર્ષમાં એ બી પોસિબલ બનશે, રાઈટ? તો સૌ પહેલાં તમે બીમારીને સમજી અને સૌ પહેલાં તો આશા રાખવાની છે.
જેટલી આશા ઓછી એટલી બેદરકારી વધારે અને એટલા એડમિશન વધારે, એ ફાઇનલ છે અને આ મેં જોયેલું છે, રાઈટ? એટલે તમે ઘણા આપણને એવું લાગે કે ભાઈ, આપણે આવું થઈ ગયું ને આવું થઈ ગયું ને બીજાને તો આવું છે ને, પણ તમારાથી બી ઘણા લોકો દુઃખી હોય છે, રાઈટ? હવે આપણે થોડી વાર પછી પાછો બીજો સેશન સ્ટાર્ટ કરશું.